નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, મારા વહાલા ધુરંધરો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં અને લાવ્યો છું તમારી માટે નવી આવૃત્તિવાળી ગાલા સ્વાધ્યાય પોથી. જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, નવી આવૃત્તિવાળી ગાલા સ્વાધ્યાય પોથી લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન, એ પણ સમજૂતી સાથે. આજે આપણે અભ્યાસ કરીશું dhoran દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણું સપ્લિમેન્ટરી રીડિંગમાં unit number five, Say No to Stress, ટેન્શનને કહો બાય બાય. આ યુનિટનું આજે આપણે સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન મેળવવાના છીએ. અગાઉ આપણે યુનિટ એક થી દસ પોયમ છે, પછી આ જે કંઈ પણ સપ્લિમેન્ટ રીડિંગના યુનિટ નંબર એક થી ચાર એનો અભ્યાસ પણ આપણે કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી હશે. તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર પાંચ, સે નો ટુ સ્ટ્રેસ. શું કહે છે પેરેગ્રાફ? પેરેગ્રાફમાંથી સવાલ જવાબ ને પેલા નો your limits, તમારી મર્યાદાઓ જાણો. બરોબર, તમારે તમારી મર્યાદાઓ ખબર હોવી જોઈએ. If your problem is serious, કે જો તમારી સમસ્યા ગંભીર છે, પ્રોબ્લેમ જે છે એ ગૌતમ છે, ગંભીર છે, and you can not solve or change it, તમે એને બદલી નથી શકતા કે તમે એને સોલ્વ નથી કરી શકતા, લીવ it, છોડી દો, છોડી દો. લીવ it aside, સાઈડમાં મૂકો, તેલ લેવા ગયું. શું કહે છે કે કાંઈ પણ પ્રોબ્લેમ છે, રેડી, કોઈ પણ એક્સ વાય ઝેડ જે કાંઈ પણ હોય તે, કોઈ પણ સમસ્યા છે, સોલ્વ થતી નથી, કાંઈ સોલ્યુશન મળતું નથી, તમારાથી બદલી શકે એમ નથી, મૂકો ને સાઈડમાં મૂકો. Don't fight the situation, પરિસ્થિતિ સાથે લડવું નહીં. એને ખબર જ છે કે આમાં હાર છે, આનું કાંઈ નિરાકરણ જ નથી, તો ખોટી લડાઈ નહીં કરવાની. હા, તમને એમ લાગતું હશે સર તમે તો એમ કહો છો પરિસ્થિતિનો સામનો કરવાનો, પણ હું એમ કહું છું કે જેનો સામનો થઈ શકે એમ હોય ના કરાય. અહીંયા ખબર છે કે અહીંયા આપણને હાર જ મળવાની છે, સામનો કરવાનો જ નહીં, મૂકી દેવાનું. Learn to accept what it is, સ્વીકારો જે છે એ આ છે, સ્વીકારતા શીખો. Later on you will find some solution, થોડાક સમય પછી તમને થોડુંક ઓલું કહેવાય કે થોડુંક કંઈક સોલ્યુશન મળશે એમ, પછી મળે, તરત નહીં મળે. બરોબર, અમુક પ્રોબ્લેમ એવી હોય કે જેનું સોલ્યુશન તરત મળી જાય, અમુક પ્રોબ્લેમ એવી હોય કે જેનું સોલ્યુશન તમે ગોતતા રહી જાઓ, ગોતતા રહી જાઓ, પણ મળે જ નહીં. તો એ સોલ્યુશન ન મળતું હોય તો એ પ્રોબ્લેમને આમ નકરું ભેરાત કરો, ફેરવાત કરો, શું થાય શું થાય શું થાય, તો એ પ્રોબ્લેમ સોલ્યુશન ન મળે, પ્રોબ્લેમ વધે અમુકની. એટલે હું કહું છું, એટલે આ પાઠમાં જ કીધું છે, સોલ્યુશન નથી, સાઈડમાં મૂકો, અમુક સમય પછી આપોઆપ તમને સોલ્યુશન મળી જશે, એને સ્વીકારી લો. પછી take care of yourself, શું કહે છે, તમારું ધ્યાન રાખો. If you are special, you are special, તમે ખાસ છો યાર. Get enough rest and eat well, પૂરતો આરામ કરો, વ્યવસ્થિત જમો, ખાઈ પીને મોજ કરો. You are special, તમે ખાસ છો. Ask yourself, બીજા કોઈ માટે નહીં, તમારા માટે તમે ખાસ છો જ તેને. If don't eat properly, જો તમે વ્યવસ્થિત જમશો નહીં, you will have less abilities to solve your problems, તો તમારી પાસે ક્ષમતા ઓછી હશે, તમારો પ્રોબ્લેમનો સામનો તમે ઓછી ક્ષમતાથી કરશો. If stress doesn't allow you to sleep, અને જો ટેન્શનના કારણે તમને ઊંઘ નથી આવતી, you should meet your doctor, તો તમારે ડોક્ટરને મળવું જોઈએ. હા, પછી હું કહે છે give time for fun, આનંદને, ફનને મજા આપો, સમય આપો આનંદ કરવામાં. Adjust time for both work and enjoyment, બંને માટે, કામ માટે અને એન્જોયમેન્ટ માટે, બંને માટે થોડોક સમય કાઢો. ફોર your wellbeing, વ્યવસ્થિત વેલબિંગ માટે. Play is as important as work, કે જે તમારી પ્લે છે, રમત છે, એ એટલું જ મહત્વનું છે જેટલું તમારું વર્ક છે. Take break from your daily activity, તમારી ડેલી એક્ટિવિટી માટે થોડોક બ્રેક લ્યો, થોડોક આરામ લ્યો. Have fun, મજા કરો અને એન્જોય કરો. ઓકે, ચાલો આગળ પહેલો સવાલ, What should you think, what should you do if your can not solve your problem? કે તમારે શું કરવું જોઈએ કે જો તમારાથી પ્રોબ્લેમ સોલ્વ ન થતી હોય? કીધું તો ખરા, લીવ it, છોડો એને. If we can not, સવાલ જ્યારે યુને પૂછ્યો હોય ત્યારે જવાબ આઈ અથવા વી આપશે, યાદ રાખજો કે જ્યારે આપણે પ્રોબ્લેમ સોલ્વ નથી કરી શકતા, if we can not solve our problem, we should leave it aside, આપણે એને સાઈડમાં મૂકી દેવી જોઈએ. સવાલ છે બીજો, What will happen if you don't eat properly? જો વ્યવસ્થિત જમશો નહીં તો શું થશે? તો લખ્યું છે જો અહીંયા, If you don't eat properly, you will no have less abilities to solve your problems. ફેરફાર ક્યાં કરવાનો ખબર છે? વીમાં. If we don't properly, we will have less abilities to solve our problems. લ્યો, બેઠી લાઈન, બેઠો જવાબ, બસ ખાલી ચેન્જ the person, જાતિમાં જે પર્સન હતો એમાં ફેરફાર કરવાનો હતો. પછી When should you meet the doctor? ક્યારે ડોક્ટરે મળવું જોઈએ? તો જો જ્યારે સ્ટ્રેસના કારણે તમે સૂઈ ન શકતા હોય ને ત્યારે ડોક્ટરે મળવું જોઈએ. યુ જવાબ આપશે we. If stress doesn't allow us, આપણને સુવા ન દેતું હોય, if stress doesn't allow us to sleep, we should meet our doctor, આપણે આપણા ડોક્ટરને મળવું જોઈએ. ત્યારબાદ For what should you adjust time? કે શેના માટે ટાઈમ એડજસ્ટ કરવાનો? તો જો લખ્યું છે, Adjust time for both work and enjoyment, બંને માટે. We should adjust our time for both work and enjoyment. આપણે આપણું કામ આપણા કામ માટે અને આપણા એન્જોયમેન્ટ માટે જે છે આપવો જોઈએ, સમય આપવો જોઈએ. સિમ્પલ. આગળ છે, What is important for your wellbeing? શું જરૂરી છે તમારા વેલબિંગ માટે? તો જો, For your wellbeing, play is as important as work. તો ફોર your છે એમ થઈ જશે અવર, કે for our wellbeing, both play and work are equally important for our wellbeing. આપણા માટે જે છે બંને ઇમ્પોર્ટન્ટ છે.
ચાલો આગળ વધીએ એની પહેલા ખાસ નોંધ વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ થી બાર ના વિદ્યાર્થીઓ માટે નીચેની પીડીએફ અને નીચેની પીપીટી તૈયાર છે. સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર્સ, આ બધાના સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો, જે સોલ્યુશન તમે અમારી પાસેથી મેળવી શકો છો. આપણો WhatsApp number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો અને વોટ્સએપ પરથી આ પીપીટી કે પીડીએફ મંગાવો, અથવા આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એમાંથી પણ તમે જે છે પીપીટી કે પીડીએફ ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા ડાયરેક્ટ પ્લે સ્ટોર પર તમે સર્ચ કરશો ઓશન કોચિંગ ક્લાસીસ તો પણ તમને આ પીપીટી કે પીડીએફ ડાયરેક્ટ મળી જશે. ઓકે, ચાલો આગળ વધીએ. Select the word having nearest meaning, સમાનાર્થી શબ્દો. ચલો, ફ્રસ્ટ્રેટેડ એટલે કે ટેન્શન વાળું. પેન બદલી નાખું. ફ્રસ્ટ્રેટેડ એટલે કે ચિંતાતુર, ચિંતા તા ચિતા ચિતા ચિંતા તા તા ચિંતાતુર. Upset, happy, peaceful, calm. કામ એટલે શાંત, પીસફુલ એટલે શાંત, હેપી એટલે ખુશ, અપસેટ એટલે દુખી. ચિંતાતુર માણસ દુખી જ હોય, અપસેટ જ હોય. આગળ વેલબિંગ એટલે કે સ્વાસ્થ્ય, હેલ્થ, સ્વાસ્થ્ય, સ્વાસ્થ્ય તો નહીં, અરે ભગવાન, સ્વાસ્થ્ય, વેલબિંગ એને કહેવાશે હેલ્થ. પરફેક્ટ. આગળ ઓપોઝ એટલે થાય છે વિરોધ. તો be for, be against, be towards, be for. Be against એટલે કે વિરોધ કરવો. ત્યારબાદ મિનિમાઇઝ એટલે કે ઘટાડવું, ઓછું કરવું એમ. તો make less, make more, make complicated, make simple. તો મેક લેસ એટલે કે નાનું કરવું અથવા તો ઘટાડવું થઈ જશે. ત્યારબાદ પાંચમું છે ઓપોર્ચ્યુનિટી એટલે કે મોકો. શું આવશે? મોકો અથવા તો તક. Availability, condition, meeting, chance. Chance શબ્દ યોગ્ય છે, ચાન્સ આવશે. પછી આગળ સ્ટ્રેસ એટલે કે ચિંતા. હા, રિલેક્સેશન, ટેન્શન, કામનેસ, પીસ. તો શું આવશે? ટેન્શન એટલે કે ચિંતા. ત્યારબાદ અનએક્સાઇટિંગ એટલે કે ઉત્સાહ વગરનું, ઉત્સાહ વગરનું.
Thrilling, fun, boring, unexpected. તો શું આવશે? બોરિંગ, ઉત્સાહ વગરનું, કંટાળા વાળું. રિલીઝ એટલે થાય છે છોડવું. બાઇન્ડ, ફ્રી, રિકવર, રીગેઇન. તો શું આવશે? છોડવું એટલે ફ્રી કરી દેવું ને? યસ, ફ્રી જવાબ યોગ્ય છે. હાલો, નર્વસ, આની જવાબ તમારે આપવાનો છે, આની વારી તમારી છે. નર્વસ એટલે થાય છે થોડીક ચિંતા હોય, આમ થોડી ઘણી ચિંતા હોય ને, આમ નર્વસનેસ હોય એટલે આમ થોડીક આમ નાની નાની ચિંતા હોય. આમ હું લખી નાખું નાની ચિંતા. હા, હેપી, એંગ્રી, વરીડ, સરપ્રાઈઝ. શું આવે? વરીડ, વરીડ. ઓકે, સરસ સરસ, વેરી ગુડ. ત્યારબાદ સિચ્યુએશન, પરી પરિસ્થિતિ, પરિસ્થિતિ. Faith, faith, feature, action, opportunity, condition. શું આવે બોલો સિચ્યુએશન માટે? કન્ડિશન, કન્ડિશન એટલે કે પરિસ્થિતિ. અગિયારમું છે એબિલિટી એટલે થાય છે ક્ષમતા. Ability, skill, art, fun. Skill, skill એટલે થાય છે તમારી ક્ષમતા, સ્કિલ આવશે જવાબ. ત્યારબાદ વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ થી બારના વિદ્યાર્થીઓ માટે નીચેની પીડીએફ અને પીપીટી અવેલેબલ છે. સ્વ અધ્યયન પોથી, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ અને અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર. આ બધા સોલ્યુશન, આ બધી પીડીએફ, આ બધી પીપીટી જસ્ટ ફોર you, તમારા માટે તૈયાર છે. અમારી પાસેથી તો તમે મંગાવી શકો છો. આપણો WhatsApp number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો અથવા આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ જે છે તમે ડાઉનલોડ કરી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર પાંચનું સોલ્યુશન. આવતા વિડીયોમાં યુનિટ નંબર છ નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.